મિત્રો, આજના વિડીયોમાં આપણે અષાઢી બીજ વિશે નિબંધ લખવાનો છે, તો વિડીયોને પૂરો જોજો. તો ચાલો મિત્રો, નિબંધ લખવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, અષાઢી બીજ વિશે નિબંધ લખીએ. ચાલો મિત્રો, લખીએ નિબંધ. ચોમાસું ચોમાસું વરસાદની ચોમાસું વરસાદની ઋતુ છે. ચોમાસું વરસાદની ઋતુ છે. ચોમાસાના ચાર માસ છે. ચોમાસાના ચાર માસ છે. અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. મિત્રો, એક ફકરો આપણે લખ્યો છે ત્રણ લીટીનો. ચોમાસું વરસાદની ઋતુ છે. ચોમાસાના ચાર માસ છે: અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. ત્યારબાદ આગળ લખીએ. અષાઢ મહિનામાં અષાઢ મહિનામાં મેઘરાજાની મેઘ રાજાની સવારી વાજતે ગાજતે વાજતે ગાજતે આવી પહોંચે છે. આવી પહોંચે છે. મિત્રો, તમે પણ સાથે સાથે લખતા જજો નિબંધ. ત્યારબાદ આગળ લખીએ. વરસાદ વરસાદ આવવાનો હોય વરસાદ આવવાનો હોય ત્યારે વરસાદ આવવાનો હોય ત્યારે આકાશમાં ઘનઘોર આકાશમાં ઘનઘોર વાદળા છવાઈ જાય છે. ત્યાર પછી આગળ વાદળોના ગડગડાટ વાદળોના ગડગડાટ અને વીજળીના અને વીજળીના ચમકારા થાય છે. પછી ઠંડા પવનના પછી ઠંડા પવનના સુસવાટા સુસવાટા સાથે વરસાદ તૂટી પડે છે. તો મિત્રો, બે ફકરા આપણે કમ્પ્લીટ લખી લીધા છે, તમે પણ લખી લેજો. ત્યાર પછી આગળ નિબંધ લખીએ, વિડીયોની અંદર જોડાયેલા રહેજો. આગળ આપણે લખીએ નિબંધ વરસાદના આગમન વરસાદના આગમન વરસાદના આગમન સાથે જ ચોમેર વરસાદના આગમન સાથે જ ચોમેર. ત્યાર પછી આગળ મિત્રો નિબંધ લખીએ. ચોમેર ખુશી છવાઈ જાય છે. ત્યાર પછી આગળ પશુ પંખીઓ પશુ પંખીઓ આનંદમાં પશુ પંખીઓ આનંદમાં આવી જાય છે. ત્યાર પછી આગળ મોર કળા કરીને મોર કળા કરીને નાચે છે. મોર કળા કરીને નાચે છે. ત્યાર પછી આગળ ચારેય બાજુ ચારેય બાજુ પાણી પાણી થઈ જાય છે. ત્યાર પછી આગળ બાળકો બહાર વરસાદમાં બાળકો બહાર વરસાદમાં પલળવા આવી જાય છે. ત્યાર પછી આગળ મિત્રો આગળ નિબંધ લખીએ. તમે પણ સાથે સાથે લખતા જ જજો. જેવી રીતે હું નિબંધ લખી રહ્યો છું તેમ એ રીતે તમે પણ લખતા જજો. મિત્રો આગળ નિબંધ લખીએ. વરસાદ પડતા વરસાદ પડતા ખેડૂતોનો વરસાદ પડતા ખેડૂતોનો હરખ માતો નથી. હરખ માતો નથી. તેઓ ખેતીના તેઓ ખેતીના કામમાં તેઓ ખેતીના કામમાં લાગી જાય છે. વરસાદમાં પલળીને વરસાદમાં પલળીને વૃક્ષો ચોખ્ખા થઈ જાય છે. ત્યાર પછી આગળ આખી પ્રકૃતિ આખી પ્રકૃતિ બદલાઈ જાય બદલાઈ જાય છે. ત્યાર પછી મિત્રો આગળ લખીએ અષાઢી બીજ અષાઢી બીજ એટલે અષાઢી બીજ એટલે વર્ષાના શુભ આગમનનો આગમનનો દિવસ. તો મિત્રો, આ હતો અષાઢી બીજ વિશે ગુજરાતી નિબંધ. આપણે આખો જ નિબંધ ફરી એકવાર વાંચી લઈએ અને જો તમે નિબંધ ના લખ્યો હોય તો લખી લેજો અને વાંચી લેજો. તો ચાલો આખો જ નિબંધ એકવાર વાંચી લઈએ. અષાઢી બીજ વિશે નિબંધ. ચોમાસું વરસાદની ઋતુ છે. ચોમાસાના ચાર માસ છે: અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. અષાઢ મહિનામાં મેઘરાજાની સવારી વાજતે ગાજતે આવી પહોંચે છે. વરસાદ આવવાનો હોય ત્યારે આકાશમાં ઘનઘોર વાદળા છવાઈ જાય છે. વાદળોના ગડગડાટ અને વીજળીના ચમકારા થાય છે. પછી ઠંડા પવનના સુસવાટા સાથે વરસાદ તૂટી પડે છે. ત્યાર પછી આગળ આગળ નિબંધ મિત્રો આપણે વાંચીએ. વરસાદના આગમન સાથે જ ચોમેર ખુશી છવાઈ જાય છે. પશુ પંખીઓ આનંદમાં આવી જાય છે. મોર કળા કરીને નાચે છે. ચારે બાજુ પાણી પાણી થઈ જાય છે. બાળકો બહાર વરસાદમાં પલળવા આવી જાય છે. વરસાદ પડતા ખેડૂતોનો હરખ માતો નથી. તેઓ ખેતીના કામમાં લાગી જાય છે. વરસાદમાં પલળીને વૃક્ષો ચોખ્ખા થઈ જાય છે. આખી પ્રકૃતિ બદલાઈ જાય છે. અષાઢી બીજ એટલે વર્ષાના શુભ આગમનનો દિવસ. તો મિત્રો, આ હતો અષાઢી બીજ વિશે ગુજરાતી નિબંધ. જો તમને મિત્રો આ નિબંધ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમને આ વીડિયો થોડો ઘણો પણ મદદરૂપ બન્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણી યુટ્યુબ ચેનલમાં રોજ આવા શિક્ષણને લગતા જ વીડિયો અપલોડ કરવામાં આવે છે. ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને આ વીડિયો નીચે એક સારી કોમેન્ટ કરી દેજો.